વાહન લે-વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 4થી 5 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમે પણ પોતાના જૂના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. જાહેરાત બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે, જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયોમાં તમે Sonalika 740 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે મહેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, side gear. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મહેશભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો 2008નું મોડલ. ટ્રેક્ટરની કિંમત 1,80,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક મહેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ તમે કાર જોઈ રહ્યા છો, તે ફઝલભાઈને વેચવાની છે. વિડીયોમાં તમે કારની કન્ડિશન જોઈ શકો છો. Red colour, engine complete, AC ચાલુ, centre lock, power steering, power window, petrol ગાડી, ટાયર ચારેય નવા. કારમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફઝલભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કારના મોડલની વાત કરવામાં આવે તો 2010નું મોડલ, ત્રણ ઓનર. કારની કિંમત 95,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ કાર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમરેલી અને સાવરકુંડલા તાલુકામાં જોવા મળશે. કારના માલિક ફઝલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ફઝલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.